પ્રલય, એક એવો સમય જ્યારે બધું જ ખતમ થઈ જશે. ધરતીને ચીરીને તેની અંદરનો લાવા બહાર આવી જશે. આકાશ ફાટીને તેજાબ વરસાવશે. બધા પશુ પક્ષીઓ અને ઝાડ એવી રીતે નષ્ટ થઈ જશે જેમ કે કંઈ જ હતું નહીં. અને આ ધરતી ફરી એકવાર આગથી બનેલો ગોળો બની જશે. દરેક ધર્મના ગ્રંથમાં કોઈકને કોઈક રીતે પ્રલયની વાત કરવામાં આવી છે. જ્યારે પાપ પોતાની બધી હદો પાર કરી ચૂક્યો હશે ત્યારે પ્રકૃતિ કંઈક ને કંઈક રીતે બધું નષ્ટ કરીને પોતાને પુનઃસ્થાપિત કરશે. સનાતન ધર્મમાં આ વસ્તુને કળયુગનો અંત માનવામાં આવે છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને જે સમયમાં આપણે જીવી રહ્યા છીએ કળયુગ. એક એવો સમય જેમાં પાપનું રાજ અને અધર્મ પોતાની ચરમસીમા પર પહોંચી રહ્યા છે. પરંતુ ભારતમાં ઘણી એવી જગ્યાઓ છે અને ઘણા એવા મંદિરો છે જે બતાવે છે કે આ ખાલી કહાનીઓ નથી. આપણા પ્રાચીન મંદિરોથી જોડાયેલા ઘણા એવા રહસ્યો છે જે બતાવે છે કે હવે અંત નજીક છે. જ્યારે જ્યારે કર્મનો પાસો પલટાય છે અને અધર્મ પોતાની પાંખો ફેલાવે છે ત્યારે હું કૃષ્ણ પોતે ધરતી ઉપર જન્મ લઉં છું. ભગવદ્ ગીતાનો આ શ્લોક આપણને બાળપણથી ભગવાન કૃષ્ણના વચનની યાદ અપાવે છે. પરંતુ ભારતના જયપુર શહેરમાં વસેલું કલ્કિ મંદિર શાયદ આ વાતનું જીવતું જાગતું ઉદાહરણ છે. માનવામાં આવે છે કે કલ્કિ ભગવાનનું ધરતી પર અવતરણ દેવદત્ત નામના ઘોડા ઉપર થશે. એ જ દેવદત્ત ઘોડો જેની મૂર્તિ કલ્કિ મંદિરમાં સ્થિત છે અને જીવિત છે. કલ્કિ પુરાણ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ આ ધરતી ઉપર 9 અવતાર લઈ ચૂક્યા છે, પરંતુ તેમનો છેલ્લો અવતાર કલ્કિ અવતારનો જન્મ થવાનો હજુ બાકી છે. આ અવતારનો ઉદ્દેશ્ય હશે કલી રાક્ષસનો અંત કરવાનો અને આ સમસ્ત સંસારને તેના પ્રકોપથી મુક્ત કરવાનો. પરંતુ માનવામાં આવે છે કે કલીનો અસર એટલો ભયંકર હશે કે આખી માનવતા ભ્રષ્ટ થઈ ચૂકી હશે, જમીન પૂરી રીતે સુકાઈ ચૂકી હશે અને આસમાનમાંથી તેજાબનો વરસાદ થતો હશે. બધા પશુ પક્ષીઓ નષ્ટ થઈ ચૂક્યા હશે. માણસ ખુદ એક રાક્ષસનું રૂપ લઈ ચૂક્યો હશે અને જાનવરોની જેમ એકબીજાને ખાવાનું ચાલુ કરી દેશે. સંસારમાં સંતુલન લાવવાનો એક જ રસ્તો બચશે, બધું નષ્ટ કરી અને એક નવી શરૂઆત કરવાનો, અને આ કાર્ય ખુદ કલ્કિ અવતાર કરશે. એક કહાની અનુસાર જ્યારે જયપુરના રાજા જયસિંહ the second આ મંદિરનું નિર્માણ કરાવી રહ્યા હતા ત્યારે બહાર બનેલી દેવદત્તની મૂર્તિના પગમાં ક્યાંકથી વાગ્યું હોય એવું નિશાન આવી ગયું હતું. આ નિશાનને ભરવા માટે ઘણી કોશિશો કરવામાં આવી, પરંતુ એ નિશાન એમનું એમ જ રહ્યું. પરંતુ થોડા સમય પછી જોવામાં આવ્યું કે એ નિશાન એની જાતે જ ભરાઈ રહ્યું હતું. ત્યારથી એવું માનવામાં આવે છે કે આ નિશાન જ્યારે પૂરી રીતે ભરાઈ જશે ત્યારે કલ્કિ ભગવાન આ ધરતી ઉપર અવતરિત થશે.
સમય ચાર ચરણોમાં ફરે છે એ તો આપણે બધા જાણીએ છીએ, પરંતુ ક્યારેય તમે સમયના સ્તંભ વિશે સાંભળ્યું છે? મહારાષ્ટ્રમાં વસેલું કેદારેશ્વર મંદિર, જે ઐતિહાસિક કલાકૃતિ અને શાનદાર આર્કિટેક્ચરની ગવાહી આપે છે. પહાડોને તોડીને બનાવવામાં આવેલું આ મંદિર આપણા પૂર્વજોની આધુનિકતાની બહુ મોટી સાબિતી આપે છે. પરંતુ આ જ મંદિરની નજીક આવેલી એક ગુફાથી ઘણા રહસ્યો જોડાયેલા છે. આ નેચરલી બનેલી ગુફામાં બનેલું છે 5 ફૂટ લાંબુ કેદારેશ્વર શિવલિંગ અને માનવામાં આવે છે કે આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. એનો મતલબ આ મંદિરને કોઈએ સ્થાપિત નથી કર્યું, તે પોતાની જાતે જ પ્રગટ થયેલ છે. આ શિવલિંગ એવી જગ્યાએ સ્થિત છે જ્યાં પહોંચવા માટે તમારે હરિશ્ચંદ્રગઢનો ખતરનાક રસ્તો પાર કરવો પડશે અને વરસાદના સમયમાં તો આ રસ્તો પૂરી રીતે પાણીથી ભરપૂર હોય છે. એક નેચરલી ગુફામાં ઝરણા નીચે વસેલું કેદારેશ્વર શિવલિંગ ચારેય તરફથી પાણીથી ઘેરાયેલું હોય છે અને આ પૂરી ગુફા એક સ્તંભના સહારે ટકેલી છે. ધ્યાનથી જોવામાં આવે તો આ ગુફા ચાર સ્તંભોના સહારે ટકેલી હતી, પરંતુ ધીરે ધીરે એક એક કરીને સ્તંભ તૂટી ગયા અને હવે ખાલી એક સ્તંભ બચ્યો છે. લોકોનું માનવું એમ પણ છે કે આ ચાર સ્તંભ સંસારના ચાર યુગોને દર્શાવે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ. જે ત્રણ યુગ વીતી ગયા અને એક એક યુગ પૂરા થયા તેની સાથે જ એક એક કરીને સ્તંભ તૂટી ગયા. જ્યારે આપણે છેલ્લા યુગમાં પહોંચી ચૂક્યા છીએ તો આ મંદિરનો એક જ સ્તંભ બચ્યો છે, જે કળયુગનું પ્રતીક છે. જે દિવસે આ સ્તંભ તૂટ્યો, કળયુગનો અંત થશે અને પૃથ્વી ખતમ થઈ જશે. એક એવું શિવલિંગ જે શરદ પૂનમના દિવસે નર્કનો દરવાજો ખોલી નાખશે. મધ્યપ્રદેશમાં વસેલા ખજુરાહોના મંદિરો, જે હજારો વર્ષોથી પોતાની બનાવટના કારણે દુનિયાભરમાં મશહૂર છે. માનવામાં આવે છે કે અહીં 85 મંદિર હતા, જેમાંથી હવે ખાલી 25 જ બાકી રહ્યા છે અને એમાંથી જ એક મંદિર છે મતંગેશ્વર મહાદેવ મંદિર, ખજુરાહોનું સૌથી મોટું મંદિર. અને આ મંદિરની પ્રસિદ્ધિનું કારણ છે આ મંદિરમાં આવેલું શિવલિંગ, જે સાલ દર સાલ વધતું જાય છે. એવું માનવામાં આવે છે આ મંદિરમાં સ્થિત શિવલિંગની લંબાઈ દર વર્ષે શરદ પૂનમના દિવસે 1 ઇંચ જેટલી વધી જાય છે. આ મંદિરથી જોડાયેલી માનતાઓ અનુસાર એકવાર ભગવાન શિવે પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરથી પ્રસન્ન થઈને તેમને એક અનમોલ જાદુઈ મણિ આપી હતી. યુધિષ્ઠિરે આ મણિ એક સંત માતંગ ઋષિને આપી હતી. છેલ્લે આ મણિને જમીનની અંદર દાટી દેવામાં આવી હતી અને તેની આજુબાજુ એક જાદુઈ શિવલિંગ બની ગયું. માતંગ ઋષિના નામ ઉપરથી આ મંદિરનું નામ મતંગેશ્વર મંદિર રાખવામાં આવ્યું.
માનવામાં આવે છે કે એ જ જાદુઈ મણીના કારણે શિવલિંગની લંબાઈ દર વર્ષે વધે છે. મંદિરના પૂજારી બાબુલાલ ગૌતમ કહે છે કે અહીંનું શિવલિંગ 9 ફૂટ ઊંચું છે અને તેટલી જ ઊંચાઈ જમીનની અંદર પણ છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગનો ઉપરનો ભાગ સ્વર્ગની તરફ વધે છે અને નીચેનો ભાગ પાતાળ લોક તરફ. જેટલું આ શિવલિંગ દર વર્ષે ઉપરની તરફ વધી રહ્યું છે, તેટલું જ નીચે જમીનની નીચે પણ વધી રહ્યું છે. આ રીતે જ વધતા વધતા એક દિવસ એવો આવશે જ્યારે આ શિવલિંગ પાતાળ લોકનો દરવાજો ખોલી નાખશે અને તે દિવસે કળયુગ સમાપ્ત થશે અને દુનિયા નષ્ટ થઈ જશે. જોશીમઠ તૂટી રહ્યો છે. ઉત્તરાખંડમાં હિમાલય પાસે વસેલું નાનું એવું શહેર જોશીમઠ, જે ધીરે ધીરે જમીનની અંદર ધસતું જઈ રહ્યું છે. લોકોના ઘરોમાં, રોડ ઉપર મોટી મોટી તિરાડો જોવા મળી રહી છે. આ બધી ઘટનાઓ આવવાવાળા ભયાનક સમયની તરફ નિશાની કરી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે એક એવું મંદિર પણ છે જે આ ચેતવણી વર્ષોથી આપતું આવી રહ્યું છે. ઉત્તરાખંડનું નરસિંહ મંદિર, જે ભગવાન વિષ્ણુના નરસિંહા અવતારને સમર્પિત છે. એક પૌરાણિક કહાની અનુસાર આદિ શંકરાચાર્યએ જોશીમઠમાં ભગવાન વિષ્ણુના અવતાર નરસિંહાની મૂર્તિ સ્થાપિત કરી, પરંતુ તેની સાથે જ તેમણે ભવિષ્યવાણી પણ કરી કે દર વર્ષે નરસિંહાની મૂર્તિનો એક હાથ પાતળો થઈ જશે અને જે દિવસે આ હાથ તૂટી જશે ત્યારે ભયંકર ભૂકંપ આવશે. આજુબાજુમાં વસેલા જય અને વિજય નામના પર્વત એક સાથે મળી જશે અને હિમાલય પર્વત તૂટીને પડી જશે અને ભક્તો માટે બદ્રીનાથમાં જવું હંમેશા માટે બંધ થઈ જશે. એક માન્યતા એવી પણ છે કે આવું થયા પછી ભવિષ્ય બદ્રીના નામથી એક બીજું મંદિર બનશે, જેની મૂર્તિ સ્વયં પ્રકટ થશે અને આજે આ જ થઈ રહ્યું છે. ભગવાન નરસિંહાનો એક હાથ ખાલી એક વાળ જેટલો પાતળો જ બચ્યો છે અને તે કોઈ પણ સમયે તૂટી શકે છે. ભૂગોળશાસ્ત્રીઓનું માનીએ તો ઉત્તરાખંડમાં એક ભયંકર ભૂકંપ આવવાનો બાકી છે અને બીજી તરફ જોશીમઠની પાસે ભવિષ્ય બદ્રીમાં પહાડો પર વસેલો એક પથ્થર દર વર્ષે ધીરે ધીરે ભગવાન બદ્રીનારાયણનું રૂપ લઈ રહ્યો છે. ઘણા સાધુઓ આજે પણ અહીંયા ભારે બરફ વર્ષામાં ભગવાનના ધ્યાનમાં લીન છે, એ જ આશામાં કે જલ્દી જ ભવિષ્યવાણી સાચી પડશે. દરેક ગ્રંથોમાં પ્રલય વિશે અલગ અલગ રીતે જણાવવામાં આવ્યું છે. મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.